પણ ગિફ્ટ વિતરણ આજથી શરૂ કરાયું વડોદરા શહેર બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મળી લિમિટેડ દ્વારા સભાસદોના સ્થો ના ઉભી રહેનાર એકમાત્ર સહકારી બેંક એટલે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મળી લિમિટેડ સદાય સભાસદોની સાથે ઉભી રહી છે વધતી જતી મોંઘવારીમાં સભાસદોને રાહત મળે તે માટે દિવાળીમાં તમામ સભાસદોને ગિફ્ટ વિતરણ કરવામાં આવતું હોય છે ત્યારે આ વર્ષે પણ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મળી લિમિટેડ દ્વારા પાંચ હજારથી વધુ સભાસદોને ગિફ્ટ વિતરણ કરાશે જેમાં તેલ ચોખા બેસન રવો અને ખાંડ આપવામાં આવી રહી છે સાથે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મળી લિમિટેડ દ્વારા આજથી આ ગિફ્ટ વિતરણ શરૂ કરવામાં આવ્યું છે જે એકમાત્ર એક માસ સુધી વિતરણ કરવામાં આવશે વધુમાં શ્રી છત્રપતિ શિવાજી સરકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પર્વેએ જણાવ્યું કે શિવાજી સહકારી મંડળી લિમિટેડ દર વર્ષે પોતાના માનવતા સભાસદોને કેવી રીતે મદદરૂપ થવાય તે સદહેતુથી કાર્ય કરતી આ સંસ્થા છે સભાસદોના બાળકોને ભણતા બાળકોને સ્કૂલ બેગનું વિતરણ રાહત દરે ચોપડા અને દિવાળીના સમયે ઘર ઉપયોગી વસ્તુ એ આપવાનો ધ્યેય સાથે આ ચાલતી સંસ્થા આ વર્ષે પણ દિવાળી આવતાની સાથે આજથી આ ગીફ વિતરણનો કાર્યક્રમ શરૂ કરેલો છે આ કાર્યક્રમ આજથી એક માસ માટે ચાલુ રહેનાર છે અને હું આપના માધ્યમથી આપના શ્રોતાઓને જણાવવા માગું છું કે એક મહિનાની અંદર આ ઘર વપરાશની વસ્તુઓ લઈ જઈને એનો ઉપયોગમાં લે અને એક માસ પૂરતી આ યોજના છે ત્યારબાદ કોઈ આવશે તો એ તકરાર ચાલશે નહીં અને ગીફ લેનારે પોતાની ફરજિયાત બચત અને તેની સિવાય પોતેનું જ ખાતું રાબેતા મુજબ બહુ ફરજિયાત છે એટલે હોય ને એના જામીનદારને ગિફ્ટ મળશે નહીં એની બી આપ નોંધ લેશો